લાલ કી જય. આકાશમાં ચાંદલો ઉગ્યો રે, કાનાનો જન્મ થયો રે. આકાશમાં ચાંદલો ઉગ્યો રે, કાનાનો થયો રે. કાનો મારો હાલવા શીખે રે, ભાખોડિયા ભર હાલે રે. કાનો મારો હાલવા શીખે રે, હાલે રે. ધન્ય મારે આજનો દાડો રે, કાનુડો પારણે પડ્યો રે. ધન્ય મારે આજનો દાડો રે, કાનુડો પારણે ઓ રે. કાનુડો પારણીએ પડ્યો રે, ઠાકરિયો ઠમકે હાલો રે. કાનુડો પારણીએ પડ્યો રે, ઠાકરિયો હાલો રે.
ઠમકે
ઠાકરિયો ઠમકે હાલો રે, જસોદાએ બાધા લીધી રે. ઠાકરિયો ઠમકે હાલો રે, જસોદાએ લીધી રે.
બાધા
જસોદાએ બાધા લીધી રે, બાધા બહુ કરી લીધી રે. જસોદાએ બાધા લીધી રે, બાધા બહુ લીધી રે.
કરી
કાનો મારો બોલવા શીખે રે, વાળી વિપ્ર જમાડું રે. કાનો મારો બોલવા શીખે
રે, વાળી વીર
જમાડું રે. કાનો મારો બોલવા શીખે રે, વાળી વિપ્ર જમાડું રે. કાનો મારો બોલવા
શીખે રે, વાળી
વિપ્ર જમાડું રે. કાનાએ માળી કીધા રે, ઉરા ઉર તેડી લીધા રે. કાનાએ ઈ કીધા રે, ઉરા ઉર તારે.
માળી તેડી
જસોદાનંદને કહે છે, વિપ્ર ઘેરે નોતરા દિયો રે. જસોદાનંદને કહે છે, વિપ્ર ઘેરે નોતરા ઓરે.
દિયો.
800 શાક વઘાર્યા રે, રાયતા બાર બનાવ્યા રે. 800 શાક વઘાર્યા રે, રાયતા બાર બનાવ્યા રે. ચોરા ચૂરમાના લાડુ રે, મોતિયા તૈયાર કર્યા રે. ચોરા ચૂરમાના લાડુ રે, મોતિયા રે.
તૈયાર કર્યા
વિપ્રસૌ જમવા બેઠા રે, કાનાએ માંડો યાડો રે. વિપ્રસૌ જમવા બેઠા રે, કાનાએ માંડો ડોરે. કાનાએ માંડો યાડો રે, વિપ્ર પેલા મને જમાડો રે. કાનાએ માંડો યાડો રે, વિપ્ર પેલા મને જમાડો રે. જસોદાએ આંગળી ચીંધી રે, કાનાએ કાકરી મારી રે. કાનાએ આંગળી ચીંધી રે, કાનાએ કાકરી રે.
મારી
વિપ્ર સૌરીજી ઉઠ્યા રે, તારે ઘેરે લાડક કાનો રે. વિપ્ર સૌરીજી ઉઠ્યા રે, તારી ઘરે લાડકો કાનો રે. જસોદાનંદને કે છે રે, રસોઈ ફરી બનાવો રે. જસોદાનંદને કે છે રે, રસોઈ ફરી ઓ રે.
બનાવો
જસોદાનંદને કે છે રે, રસોઈ ફરી બનાવો રે. જસોદાનંદને કે છે રે
રસોઈ ફરી બનાવો
આવો રે. કાનાને બાંધો દોરડીએ રે, કાનાને પૂરો ઓરડીએ રે. કાનાને બાંધો દોરડીએ રે, કાનાને પૂરો ઓરડીએ રે. 800 બારણા દીધા રે, તાળા ટચકાવી દીધા રે. 800 બારણા દીધા રે, તાળા ટચકાવી રે.
દીધા
જસોદાનંદને કે છે રે, રસોઈ ફરી બનાવો રે.
જસોદાનંદને કહેશે રે રસોઈ ફરી બનાવો
રે. વિપ્રસવ જમવા બેઠા રે, ભાણામાં કાનજી દીઠા રે. વિપ્રસવ જમવા બેઠા રે, ભાણામાં રે.
કાનજી દીઠા
મળ્યા મહેતાના સ્વામી રે, ગોપીયાનંદ પામી રે. મળ્યા મહેતાના સ્વામી રે, ગોપીયાનંદ પામી રે. માડી તારી માનતા પૂરી રે, કાનાએ દર્શન દીધા રે. માડી માનતા પૂરી રે, કાનાએ દર્શન દીધા રે. આકાશમાં ચાંદલો યુગ્યો રે, કાનાનો જન્મ થયો રે. આકાશમાં ચાંદલો યુગ્યો રે, કાનાનો થયો રે.
જન્મ
કાનો મારો હાલવા શીખે રે, ભાખોડિયા ભર હાલે રે. કાનો મારો હાલવા શીખે રે, હાલે રે.
બાકોડિયા ભર
બોલો.